પાવાગઢ ડુંગરે લીલી ચાદર ઓઢતા વાતાવરણ આહલાદક બન્યું. રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પાવાગઢ ખાતે ઘસારો. રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કુદરત પણ ખીલી ઉઠ્યું છે, ત્યારે પવિત્ર યાત્રાધામ પાવાગઢ ડુંગર વરસાદી માહોલમાં રમણીય બન્યો છે. પાવાગઢ ડુંગર પર કુદરતી સૌંદર્ય પૂરબહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશ થઈ ગયા હતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગરે જાણે લીલી ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ રમણીય નજારાને જોવા માટે સહેલાણીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે અને પાવાગઢ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદમાં ડુંગર પરથી પડતા ધોધ ઝરણા જીવંત થતાં ડુંગર પરનો નજારો રમણીય બન્યો છે. હાલ ચોમાસાની સિઝનમાં પાવાગઢના પહાડોમાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સાર્વત્રિક ડુંગર પર હરિયાળી છવાઈ ગઈ છે. સ્વર્ગ જેવા સુંદર રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પણ પાવાગઢ ડુંગર પર ઘસારો જોવા મળી રહ્યો છે. માચી જતા રસ્તામાં આવતા સેલ્ફી પોઈન્ટ પર સહેલાણીઓ સેલ્ફી લઈ આનંદ માણી રહ્યા છે, જ્યારે માઈ ભક્તો પણ સુંદર રમણીય વાતાવરણમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.